આવતીકાલે તમે બીપીની ગોળી સાથે રાખજો, હું ફોટા મોકલીશ તમારા વોટ્સએપ નંબર પર.
કોઈ જરૂર નથી ભાઈ, બીપીની ગોળી તમારે તમારે રાખવાની. બીપીની ગોળી મારે કોઈ જરૂર નથી, તમે રાખજો.
આવતી તું તારી વાળી વાત છે ને, એ તમારા સંસ્કારને મીડિયાની સામે ના બતાવશો.
તમારા જેવા લોકો સાથે આવો જવાબ હોય, જેવા સાથે તેવા બનવું પડે.
તમને સારી જાહેર ચોકમાં ગાળો મામલતદારને બોલવી,
અરે તું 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 છે તું કેવું પડે, એમાં શું ખોટું ગયું? તું જેવા સાથે તેવું, જેવા સાથે તેવા મળે છે.
મામલતદારને જાહેરમાં મામલતદારને ચૈતરભાઈ વસાવાની લોકપ્રિયતાને રોકી નહીં શકાય.
પતી ગયું, આ આમ આદમી પાર્ટીનું પતી ગયું.
મનસુખભાઈ, દાદાગીરી કેવી રીતે કરી શકે ચૈતર વસાવા? તમારી સરકાર છે, તમારી પોલીસ છે, તમારો ગૃહ વિભાગ છે, તોય આમ આદમી પાર્ટી દાદાગીરી કરે? કેવી રીતે દાદાગીરી કરી શકે?
હું ખુલ્લેઆમ ચેલેન્જ આપું છું કે રેતીના બેફામ ધંધા ત્યાં ચાલે છે, માઇનિંગના ગેરકાયદેસર બેફામ ધંધા ચાલે છે. સાંસદમાં કોઈ સાથે આવે હું બતાવું, જાહેરમાં હું બી વખાણ કરીશ.
પાર્લામેન્ટમાં પણ આ પ્રશ્ન ઉઠાયો છે. આ રેત માફિયાની સામે, લીઝોની સામે હું લડ્યો છું અને સરકારની આવક બમણી થઈ છે એના.
ચાલે છે એવું માનો છો તમે?
આવો ભરૂચમાં રેકોર્ડ પર બતાવું.
મનસુખભાઈ મનસુખભાઈ ગેરકાયદેસર ધંધા ચાલે છે એ સ્વીકારો છો?
ઓહો હો હો, અરે પ્રાંતીય પ્રાંતીય ઓફિસમાં આ તોફાન થયું, પ્રાંતની ઓફિસમાં ગાઢ માર્યો તાલુકા પંચાયતના પ્રમુખને.
કેમ સીસીટીવી કેમેરા બહાર નથી આવતા?
શું આક્ષેપ જૂઠું, આટલું જૂઠું શું?
સીસીટીવી ફૂટેજ બહાર લઈ આવો,
આ જૂઠા લોકો છે, હાવ જૂઠા લોકો પ્રજાને ચેતવવા નીકળ્યા છે તમારા જેવા.
સીસીટીવી ફૂટેજ બહાર લઈ આવો.
અરે મારા કોઈ ખાતામાં ચેક કરો તમે પેલા, મારું ખાતું ચેક કરો.
અચ્છા, નરેન્દ્રભાઈએ કહ્યું હતું એટલે હું પૂછું છું, તમારા ખાતામાં આવી ગયા? ભાજપના વરિષ્ઠ નેતાએ કહ્યું હતું, પ્રધાનમંત્રીએ કહ્યું હતું.
મારે બધી બધી મુદ્દાની વાત કરો ને, મુદ્દાની વાત કરો.
બીજી ચેલેન્જ એ કરીએ છીએ કે જો તાકાત હોય મનસુખભાઈ વસાવામાં તો અનલીગલી ધંધા પ્રજા હિત માટે બંધ કરાવવાની તાકાત હોય તો રાજુ કરપડા ભરૂચની અંદર અનલીગલી ધંધા જે ઇલીગલ માઇનિંગ ચાલે છે એ બતાવવા માટે રાજુ, મારી હિંમત નથી આમ આદમી પાર્ટીના સૈનિકનો સામનો કરવાની.
અરે મારે હું મારી હિંમત તો છે, હું ખોટું થતો હોય ને જ્યાં ખોટું તો ત્યાં બોલું છું. અને એમાં એમાં બીટગાર્ડ તો એમના આમ આદમી પાર્ટીના કર્મચારીનો છોકરો હતો બીટગાર્ડ તો.
ન્યૂઝ રૂમના માધ્યમથી કહીશ, ન્યૂઝ રૂમના માધ્યમથી કહીશ, થોડી કાયદા વ્યવસ્થાની ભાન હોય એવા વ્યક્તિને મારી સાથે ચર્ચા કરવા લઈ આવજો.
કશું કઈ કઈ નહીં, કઈ નહીં, બધા જૂઠા જૂઠા લોકોને છેતરવાળા લોકો છે. આમાં લોકોને જૂઠું બિલા બિલિસ્તાન બિલિસ્તાન, હું બિલિસ્તાન જૂઠા જૂઠા નથી.
આખી ભાજપ આખી ભાજપ જૂઠી છે, ચૂંટાયેલા નેતાઓ પણ જૂઠા કેસ કરાવી રહ્યા છે.
અરે આમ આદમી પાર્ટીના લોકો જૂઠા છે, લોકોને છેતરવાળા લોકો છે.
એક લોકપ્રિય યુવાનને, લોકપ્રિય યુવાન છે, આદિવાસી સમાજમાં નકલી આદિવાસી સમાજને લૂંટવા માટે નીકળેલા ભાજપના નેતાઓને ખુલ્લા પાડવાનું કામ ચૈતરભાઈ કરે છે, તો એનાથી તમને લોકોને તકલીફ છે.
કોઈ લોકપ્રિય નથી. પતી ગયું આ કેજરીવાલની લોકપ્રિયતા, આ કેજરીવાલની લોકપ્રિયતા પતી ગઈ. આ કેજરીવાલની લોકપ્રિયતા ઘટી ગઈ, પતી ગયું દિલ્હીમાં.